વેજલપુર પોલીસ સ્ટેશન એક સંવેદનશીલ કેસમાં સફળતા મેળવી છે, જેમાં અઠ્યાવીસ મે બે હજાર પચીસના રોજ વેજલપુરના ઘુસર ગામેથી એક સગીર બાળક મળી આવ્યો હતો, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર પીએન મૂળવાડિયાની સૂચનાથી બીટના ઇન્ચાર્જ એએસઆઈ નારાયણભાઈ બળવંતસિંહે તપાસ હાથ ધરી છે. બાળક કન્નડ ભાષામાં વાતચીત કરતો હોવાથી વેજલપુર ગામના આગેવાન હારૂન અબ્દુલ રહીમ ખડખડની મદદ લેવામાં આવી. તપાસમાં જાણવા મળ્યું કે બાળકનું નામ નિઝામ ગુડુસા કુરેશી છે. તે કર્ણાટકના ગુલબર્ગ જિલ્લાના સુરપુર તાલુકાના એમએસ કી મિલ મદરકીનો રહેવાસી છે. અસ્થિર માનસિક સ્થિતિને કારણે તે ટ્રેનમાં બેસીને વિસ્તાર સુધી પહોંચી ગયો હતો અને પોલીસે તેના પરિવારનો સંપર્ક કર્યો અને માતા પિતાને વેજલપુર પોલીસ સ્ટેશન બોલાવ્યા. સગીર કિશોરને સહી સલામત હાલતમાં તેના પરિવારને સોંપવામાં આવ્યો. કામગીરી પંચમહાલ રેન્જના આઈજીપી આરવી અંસારી અને એસપી હિમાંશુ સોલંકીના માર્ગદર્શન હેઠળ ડીવાયએસપી વિજય રાઠોડની સૂચનાથી પાર પાડવામાં આવી.